રવાપર કુંભાર સમાજના યુવાનો દ્વારા ક્રિકેટ મેચના માધ્યમથી શિફા હોસ્પિટલ માટે દાન એકત્ર કરાયું. કચ્છમાં આકાર પામી રહેલ કચ્છ મુસ્લિમ શિફા હોસ્પિટલના લાભાર્થે નખત્રાણા તાલુકાના રવાપર ગામ મધ્યે કુંભાર યુવા સર્કલ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન અખિલ કચ્છ કુંભાર સમાજના પ્રમુખ રફીકભાઈ મારાના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. કચ્છ કુંભાર સમાજના પ્રમુખ રફીક મારા, ભુજ તાલુકા કુંભાર સમાજ પ્રમુખ જુસફભાઈ ધાણેટી, અખિલ કચ્છ કુંભાર સમાજના યુવા પ્રમુખ હારૂન કુંભાર, અખિલ કચ્છ કુંભાર યુવા સમિતિના મહામંત્રી સુલતાનભાઈ ડોક્ટર ઈશાભાઈ વૈદ, અખિલ કચ્છ કુંભાર સમાજ એજ્યુકેશન સમિતિના પ્રમુખ મજીદભાઈ કુંભાર વમોટી, રજાકભાઈ મારા ઉપપ્રમુખ લખપત તાલુકા કુંભાર સમાજ, ઇમરાનભાઈ મારા યુવા પ્રમુખ અબડાસા તાલુકા, ઉમરભાઈ કુંભાર મામઢ, હાજીભાઈ કુંભાર મામઢ, અબ્બાસભાઈ કુંભાર નખત્રાણા તાલુકા કુંભાર યુવા સમિતિ ખજાનચી, અબ્દુલભાઈ ધુકેર નખત્રાણા તાલુકા યુવા સમિતિ મહામંત્રી, સાલે મામદભાઈ કુંભાર પ્રમુખ કુંભાર સમાજ રવાપર, ઓસમાણભાઈ કુંભાર યુવા પ્રમુખ રવાપર કુંભાર સમાજ, મામદ હુસેન કુંભાર, ભરતભાઈ વાઘેલા સરપંચ બિગોડી, અશ્વિનભાઈ રૂપારેલ પૂર્વ વિપક્ષ નેતા નખત્રાણા તાલુકા પંચાયત, પરેશભાઈ રૂપારેલ સરપંચ રવાપર ગામ પંચાયત, અબ્દુલભાઈ ચાકી, મોહમ્મદ દશા સૈયદ, ઇસ્માઇલભાઈ પિંજારા પૂર્વ સરપંચ રવાપર, વેલુભા ગોહિલ, ઇસ્માઇલ હાજી લખના નોતિયાર, હસન રમજાન ભજીર, નવીનદાસ ગઢવી, હાજી મામદ ભટ્ટી, વિજયભાઈ સીજુ, તોશીફભાઈ સોઢા ઉપસરપંચ ભાંડિયા, જાહિયાભાઈ કુંભાર કોઠાર, ફાકુરભાઈ લંગાઈ રસલિયા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. કુલ ચાર ટીમોએ ભાગ લીધો હતો. કાયનાત ઇલેવન કોઠારા, ચાંદ ઇલેવન કોટડા મઢ, ચેલેન્જર્સ ઇલેવન વાયોર, બ્રધર્સ ઇલેવન નેત્રા સહિતની ટીમોએ ભાગ લીધો હતો. તેમાંથી બ્રધર્સ ઇલેવન નેત્રાને ચેલેન્જર્સ ઇલેવન વાયોર વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી ને બ્રધર્સ ઇલેવન નેત્રા વિનર થઈ હતી ને ચેલેન્જર્સ ઇલેવન વાયોર રનર અપ રહી હતી. Final match of the match Ashraf Kumbhar Netra, man of the series Rizwan Mara Vayor, best batsman Faizal Kumbhar Dayapar, best bowler તરીકે હનીફ કુંભાર નેત્રા રહ્યા હતા. આભાર વિધિ સિદ્દીકભાઈ કુંભારે કરી હતી. આયોજનને સફળ બનાવવા માટે રવાપર ગામના તમામ સમાજના યુવાનોએ જહેમત ઉઠાવી હતી. શિફા હોસ્પિટલ ખાતે દાન એકત્ર કરવામાં દાતાઓનો સારો સહયોગ આપવામાં આવ્યો હતો. ખૂબ જ સરસ પહેલ કરવા બદલ રવાપર કુંભાર યુવા સર્કલને ખૂબ ખૂબ અભિનંદન. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.